એમાં હું શું કરું?
રાજનો ચોકી ફેરો કરવા મેં તમને બેસાડ્યા હતા.
હા, અમે ક્યાંય ગયા નહોતા, ડેલીના ખાનામાં હતા.
છટકીને ક્યાં ગયો તો? શું કરતો તો?
શીકી ડીકી બે ભાઈ, હું એક નહીં, મારો ભાઈ હોતો હતો. હા, બોલાવો એને, બોલાવો. એ હોત હતો. અમે જોતા હતા તમને દીદી.
હજી એક ક્યાં બોલાય એને.
આય આય, હા આય
અહીંયા આવ. સાલા છટકીને ભાગી ગયો. અહીંયા આવ.
છે ને રાતી રાયણ જેવો
ક્યાં ગયો તો? ક્યાં ગયો તો?
ક્યાંય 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 નહીં.
તો ક્યાં હતો?
ડેલીના ખાનામાં હતા.
હા, ડેલી ખાનામાં બેઠા,
શું કરતા હતા?
શીકી ડીકી.
કાંઈ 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 નહીં જોતા હતા.
શું જોતા હતા?
ઓલો કોક આવ્યું હતું ને, તમને જાણે માંડવીના પાથરા ન ખખેરે એમ તમને ખખેર.
હા, એમ એમ. હા, માનો કઈ બન્યું જ નથી.
માનો કઈ બન્યું જ નથી. ભૂલી જવાનું, બધું ભૂલી જવાનું, બધું ભૂલી જવાનું.
હા.
પણ બાપુ મારા દીકરાએ જાલી જાલીને દીધી હો તમને તો.
હા, આપણે જોતા.
એક 099 ને એક 099 3 નંબરની ઈકો ગાડી છે. બીજા ભાઈઓને ગાડી કાઢવામાં નડતર રૂપ થાય છે, થોડીક સાઈડમાં લઈ લ્યો, નકર બાપુને ખખેરે એમ કોકનો વારો સડે એમ નામ ગાઈને.
હા,
બાપુ મારા દીકરાએ જાલી જાલીને દીધી હો.
માનો કઈ બન્યું જ નથી. મજા આવે છે ને?
માનો માનો.
પ્રધાનજી, બાબરા ભૂત સાથે યુદ્ધ કરીને હું ખૂબ થાકેલ છું, માટે હું નિંદ્રાને અધીન થાઉં છું.
હા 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 અને હા
રાજનો ચોકી ફેરો બજાવો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં. રાજનો ચોકી ફેરો બનાવો.
બાપુ ઉપાધિ મેલી તો તમારે લીધે સિવાય શકલું ન સરકે અહીંયા કોઈ.
હવાતું જ નથી ને,
પ્રધાનજી, કોઈને ખબર ન પડવી જોઈએ.
હા, કોઈ
કોઈને ખબર ન પડે, બન્યું જ
માનો કે કાંઈ
બન્યું જ નથી.
નથી.
એક હું જાણું, બીજું
એક તમે જાણો, બીજો ઓલો ઓલો આપણને દઈને ગયો ને.
એક બોલો ઈ. હા ઈ.
માનો કાંઈ બન્યું જ નથી.
માનો કઈ બન્યું જ નથી.
હા,
કેમ કેવું આમાં માનો કઈ બન્યું નથી.
હું ઈ જ કહું છું ભાઈ, કેમ કેવું માનો.
માંડવી ખેરે એમ ખેરા.
હા, પાછા બાપુ કે માનો કઈ બન્યું જાણે એક ઈ, એક આપણે, એક ઓલો
અને એક ઓલો દઈને ગયો એ.
અને એક ઉપર વાળો.
હા, આયા ચોકી બેરો કરવાનો.
એમ નહીં શું આવડા બધા હું.
કપાસિયા કોથરા હે, બધાને ખબર છે દીદી.
હા હા હા, બાપુ કઈ ઘડી વાર બોલી નતો ગયો. હા, લઈ ગયા હતા.
હા, માનો કઈ બન્યું જ નથી.
હા, કઈ બન્યું જ નથી એમ માનો.
હા, લારે લારે પમ પમ, લારે લારે પમ પમ, લારે લારે પમ પમ. પેરો ભરવાનો આપણે, પેરો પેરો.
ચાલતા ચાલતા મહારાજ કરણસિંહ વાઘેલાની રાજધાની સુધી આવી પહોંચ્યો. પહેરેદાર પહેરી ભરી રહ્યા છે. ચાલ તમને પૂછું, અરે ભાઈ, મહારાજને કહો કે વખતનો માયરો મુસાફર અંદર આવવાની રજા માગે.
હા હા, અહીં ઉભા રહીજો. બાપુ બાપુ બાપુ.
મારી ખબર જરાક જાણજે, હમણાં આપણી ઉપર વિઘન બહુ છે.
હા હા હા
બાપુને ધબધબાવ્યા.
હા હા, હવારે વીસીડો બેહે પાછો.
હા, અને આ કોક અજાણ્યો માણ આવ્યો નહીં ને આપણે ખખેરી નાખે તો.
હા, ના ના, બાપુ ને
હા, એટલે બાપુને મોખરા રાખ.
બાપુ બાપુ બાબરો બાબરો, એ બાબરો નથી, બાબલો હે, બાબલો હે. બાકી તમે પણ હોરવાનું કામ સારું કરો. અજયનો માણા ડેલીએ ઉભો અંદર આવું. આવો તો આવો આવો.
મહારાજે કીધું,
હા હા
હા, હાલ ભાઈ.
જય સોમનાથ મહાદેવ. મહારાજ,
જય સોમનાથ. જુવાન, ક્યાંનો વતની છો, ક્યાં મલકનો છે? હું તને ઓળખો નહીં? ઓળખાણ આપ, તું કોણ છો?
શું કહો છો પાટણના ધણી, મને ઓળખો નહીં? તો સાંભળો મહારાજ, ક્યાંનો વતની છું, મારું કુળ કોણ છે, તેનો બેટડો છું, વિસ્તારથી કહું તો જોને કચ્છ મહારાજોને બેસણા, ઈ જોને કચ્છને મહારાજોને બેસણા અને કૈડા કોટ જેવા મારા પડી તો કેસર એ મકવાણાનો હું તો જોને બેટડો, એ એવા હરપાલદે જેવા જોને ના.
અરે શું વાત કરે છો? કચ્છ કોટ મહીપતિ કોણ? કે કેહર મકવાણા. એ તો મારા નાનપણના ભેરુબન. રાજી ખુશી આનંદ મંગળમાં તો છે ને?
મહારાજ, એ નો પૂછો તો સારું. મહારાજ,
નો પૂછવાનું કારણ શું?
મહારાજ, સિંધના સુમરાઓ સાથે 20-20 વર્ષોનું વેર. એક વખત કડ્યા કોટની ગાયોનું ધાણ જ્યારે એમ કહેવાય એ કંઠાલિયા ડુંગર પર ચડતી હતી. સિંધના સુમરાએ ગાયોના ધણને વારી મારા પિતાશ્રી એમની પાછળ ગયા. સિંધના સુમરાએ દગો કરી મારા પિતાશ્રીને મોતને ઘાટ.
અરે પ્રધાનજી, આપનું 13 તુંગા લશ્કર તૈયાર કરો.
હા હા,
એક પણ સિંધુનો સુમરો છટકીને ન જવા જોઈએ.
હાલો હાલો.
નહીં ભાઈ, સિંધમાં જવા.
નહીં ભાઈ,
રેવા દે, રેવા દે ભાઈ, રેવા દે, રેવા દે.
નહીં ભાઈ, સિંધમાં જવાની જરૂર નથી ભાઈ,
તારો ક્રોધ શાંત કર.
કારણ કે સિંધના સુમરાને મહારાજ મારા એક જ શમશેરના પ્રહારથી મોતને ઘાટ ઉતારેલ છે.
એટલે મારી નાખ્યો ને, સારું કર્યું, સારું કર્યું.
પણ મહારાજ,
કામ પૈતું
અરે જુવાન, ઘણા સમયથી નીકળ્યો લાગો છો, ખૂબ થાકેલા પણ લાગો છો, માટે તમે જમ્યા છો કે ભૂખા?
હા મહારાજ, મહારાજ ચાલતા ચાલતા ઘણો સમય વીતી ગયો. ભૂખ અને તરસની વેદના આ મારા શરીરની અંદર અગ્નિ સમાન જ્વાળા ઝળહળે છે. માટે જમવાની વ્યવસ્થા કરાવો મહારાજ, કારણ કે ભૂખની વેદના મારી જેમ કોઈ ભૂખ્યો માણસ જ સમજી શકે મહારાજ.
અરે પ્રધાનજી, આ જુવાનને રાજના રસોડા બતાવો, એને નાસ્તો નહીં 32 ભાતના ભોજન જમાડો.
હા હાલો મહેમાન, હાલો રહોડે.
મહારાજ, જમવા જતા પહેલા મારી નેમ અને ટેક છે કે એકલા કોઈ દિવસ ભોજન લેવું નહીં. આપ પણ મારી સાથે પધારો. હમણાં બે નિવાલા જમીને પાછા ફરી.
નહીં હરપાલ, અમે તો ખૂબ જમેલા છે.
હા, અમે તો ધરાઈ ધરાઈને ખાધું. જમ્યા છે, જમ્યા છે.
રાજમાં મહારાજ ઠકરાણા કોણ? કે ફૂલબા. ફૂલબા જરૂર હશે, એની સાથે બેહી તમે નિરાતે ભોજન લ્યો.
ભલે મહારાજ, તમારા ઠકરાના ફૂલબાની સાથે ભોજન લઈ હમણાં ફરી આવું છું. જય સોમનાથ,
બાકી અમે તો ખાઈને બેઠા કા ભાઈ?
એમણે બાપુ મારે બાયરે ન ખાવા બેન, હું ભૂખો જ છો, મારી યાર કેમ બે ખાવા કઈ વાંધો છે?
એ નો ના પાડી.
તે હું તારો ડોહો ઢેફલા લાડવા ખાઉં કે હું કઈ ગદબ નથી ખાતો.
પ્રધાનજી, હરપાલ દે ગયા છે ક્યારુના ભોજન લેવા, તપાસ કરો કેમ વાર લાગી.
હા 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 હા, તપાસ કરી.
જય સોમનાથ મહાદેવ મહારાજ.
જય સોમનાથ. અરે હરપાલ દે, નિરાતે તમે જમ્યા તો ખરા ને?
હા મહારાજ, તમારા ઠકરાના કોણ કે ફૂલબા, તેમની સાથે ભોજન લઈ મારા અગ્નિને શાંત કરી. પણ મહારાજ, આજથી ને અત્યારથી તમારા ઠકરાણાને હું મારા જીભના માનેલા બહેન માનું છું, તમોને બનાવી માનું છું. આ સંબંધમાં તમને વાંધો તો નથી ને મહારાજ?
અરે નહીં જુવાન, મને જો બનાવી માનતો હોય, મારા ઠકરાણાને તમે બેન માનતા હોય, મારો તો હો ભાગ્ય કહેવાય, એમાં મને વાંધો શું હોય જુવાન?
હા મહારાજ, તો હવે આ હરપાલના જાજા કરી જઈશ.
અરે હરપાલ દે, જવાનું ન હોય, પાટણનું રાજ ઘણું મોટું છે, ખાઓ પીઓ ને આનંદ કરો, જવાનું ન હોય હરપાલ દે.
નહીં મહારાજ, કહેવતની અંદર કીધું છે કે બહેનના ઘરે મફત જમાય નહીં, બહેનના ઘરે મફત પાણી પણ પીવાય નહીં. જો કઈ કામ ધંધો છે મહારાજ તો હરપાલદે જરૂર રોકાશે, નહીતર હવે જાજા કરી જાય.
અરે હરપાલદે, તમારે કામ ધંધો જોઈએ છે તો આજથી ને અત્યારથી ને કરણ વાઘેલાનો અંગરક્ષક તરીકે અમને રાખું છું. બોલો, તમને મંજૂર છે?
મહારાજ, આજથી ને અત્યારથી આપના અંગરક્ષક તરીકેની નોકરી બજાવવાનું કહો છો એ તો મને નહીં ફાવે, કારણ કે હું પણ ક્ષત્રિય રજપૂત કરું સંતાન છો.
હા
મને તો કઈક સુરવીરતાનું કામ હોય ને મહારાજ તો હરપાલ જરૂર રોકાશે, નહીતર હવે જાજા કરી જાય.
અરે પ્રધાનજી,
હા
સુરવીરતાનું કામ જોઈએ છે.
હા,
તારા મગજમાં કાંઈ હોય તો મને જલ્દી બતાવો,
અરે બાપ,
મારો મગજ કઈ કઈ કામ કરે છે.
જલ્દી બતાવો મને.
બાપુને તું કહી દે ઉપાધિ ઉપાધિ કરો માં.
એમાં એવું છે, જો મારી બુદ્ધિની જરૂર હોય તો આપણા રાજને ચાર દરવાજા છે.
હા
ચાર દરવાજા
ત્યાં આથમણે દરવાજે ઓલો બાબરો આવે છે, ન્યાની નોકરી આપી દે.
સાલા નાલાયક,
એ હાલે.
પણ એ માગે છે ને દેવી છે ને, એમાં તમને શું વાંધો?
એમને આવી નોકરી દેવાય?
પણ એમાં એવું,
તારી પણ બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈ ગઈ લાગે છે.
પણ આપણે
પણ એમ નહીં, તમારે ક્યાં દેવી છે ઈ માગે હે અને દેવી છે આપણે.
અને આપણે તો હાઈખે નીંદર કરી.
હા, અને તમારા લુગડા કેટલાક દી અમારે ધોવા,
હા
પછી કેટલાક દી અમારે ઢેડા રાખવા બુરુસ લઈને. ઈ માગે હે દેવી, હું નથી કહેતો.
પ્રધાનજી,
હા
હા
એ માગે છે ને દેવી છે ને,
હા બરાબર.
હા
એ માગે છે ને દેવી છે ને.
હા,
હા હા હા,
વાહ પ્રધાનજી વાહ, તારી બુદ્ધિને મારે દાગ દેવો પડે.
તાઈ પછી
ઈ જ વાત છે ને, વાત જ ઈ છે.
કે ભાઈ, પણ કોઈ કદર જ ન કરી આદિ લગન.
હવે થાય, હવે થાય.
હા હા યાર, હા
એ માગે છે ને દેવું છે ને. આય જુવાન,
હા મહારાજ,
એ
તમારે સુરવીરતાનું કામ જોઈએ.
હા મહારાજ, હા, મારે સુરવીરતાનું કામ જોઈએ છે.
પાટણના ચાર દરવાજા, એમાં આથમણા દરવાજે રાત્રિના 12 થી સવારના 4 સુધી તમારે ચોકી ફેરો કરવાનો.
ચાર દ્વાર છે.
બોલો, તમને મંજૂર છે?
આથમણા દ્વારે રાત્રિના 12 થી સવારના 4 સુધી ચોકી ભરવાની. પણ મહારાજ, જ્યારે આથમણા દ્વારે હરપાલ ચોકી ભરતો હોય ત્યારે અંદરનો માણસ બહાર નહીં, અરે બહારનો માણસ અંદર નહીં. અને ત્યારે કદાચ આ પાટણપતિ આવશે ને, અરે તોય રાજનો દ્વાર નહીં ખુલે.
અરે હરપાલદે જ્યારે ચોકી ફેરો કરતા હોય ને તે પાટણપતિ કરણ વાઘેલો નહીં તો કરણ વાઘેલાનો બાપ આવે ને તો રાજનો દરવાજો ન ખોલવો જોઈએ. માટે પ્રધાનજી, રાત્રિનો સમય થઈ ગયો છે, રાત્રિનો સમય થઈ ગયો છે.
હા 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 હા,
પાટણના ચાર દરવાજા આ જુવાનને બરોબર બતાવો.
ભલે ભલે.
જ્યાં આઠમના દરવાજે જ્યાં ચોકી ફેરો કરવાનો છે એ બરોબર બતાવો.
હા હા, ભલે ભલે.
મારે તો આજ નિરાતે ઊંઘ માણશું પ્રધાનજી, આજે તો નિરાતે ઊંઘ માણશું.
હા હા, જાઉં છું જાઉં છું.
હું જાઉં છું, હું જાઉં છું, આજે તો નિરાતે ઊંઘ માણશું. હું જાઉં છું, હું જાઉં છું, અરે હું જાઉં છું રાણી.
વાસમાં. અને હું જાઉં છું દાસી. વાહ હરપાલદે ભાઈ વાહ.
ચાલો ભાઈ, પાટણના ચાર દ્વાર, એમાં મને આઠમણો દ્વાર બતાવો જેથી મારે ચોકી ભરવાની છે.
હા હા, બતાવી દો. જો આ હામો દેખાય ને એ પેલો દ્વાર,
સામે દેખાતો પેલો દ્વાર તે ઉગમણો દ્વાર છે.
અને આ બીજો દ્વાર,
સામે દેખાતો બીજો દ્વાર તે આઠમણો દ્વાર છે.
આ અને આ ત્રીજો દ્વાર,
સામે દેખાતો ત્રીજો દ્વાર એ ગણનારો દ્વાર છે.
અને આ ચોથો દ્વાર.
સામે દેખાતો ચોથો દ્વાર તે ઉત્તરાદો દ્વાર છે.
હા, હવે તમે નોકરીનો પટો સંભાળો અને હું જરાક સંડાસ જઈ આવું.
પાટણના ચાર દ્વાર, એમાં આઠમના દ્વારની ચોકી આજથી હરપાલને શિર છે. તો ચાલ નોકરીની શરૂઆત કરો. મેઘની રાતનો ગજરમાં ભાંગી ચુકે. આજથી ને અત્યારથી માં ભગવતી જગદંબાનું સ્મરણ કરી એવા અલબેલા પુકારું. ચાલ નોકરીની શરૂઆત કરું. તો જોને હવે ઊંડો ધરો આયનો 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 અને તાતણી આનંદ આવે પણ મારી હવે હવે કાગવા હે તારા જોને રેઠા અરે રે તું તો ખલો કયા ખામા ખોરલે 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 જાગતે રહો જાગતે રહો
જય ભૂતનાથ,
જાગતે રહો.
જય ભૂતનાથ.
આથમણા દ્વારે ચોકી ભરતા આવતા ભયાનક નાગ કોણ હશે? શા માટે આવતો હશે? અરે જે હો તે ચાલ અલબેલા પુકારું. અલબેલા
જય ભૂતનાથ.
સામેથી આવતો ભયાનક નાગ ક્યાં છે મારો કટો દુશ્મન? કોણ કોણ છે તો અને શા માટે અહીંયા આવે છે?
અય છોકરા, મારા માર્ગમાંથી હટી જા, એમાં તારી ભલાઈ છે છોકરા.
પહેલા મને કહે કે તું કોણ છે?
અય છોકરા, હું babaro bhut.
અરે બાબરે, અત્યારથી આ હરપાલની ચોકી છે,
અય છોકરા,
તું તો શું પવન પણ ના પ્રવેશી શકે. જે માર્ગે આવ્યો એ માર્ગે ચાલ્યો જા. આજથી આ ચોકી હરપાલને શિર છે.
અય છોકરા, હજી તને કહું છું, મારે વેર તારી સાથે નથી, મારે તો કરણ ઘેલા આવે છે.
અરે તો આવજે ભરી સભાની અંદર, તારું વેર પાર પડી જાય. બાકી અત્યારે હરપાલની ચોકી છે. આ થમના દ્વારે ત્યાં તો સો પવન પણ ના પ્રવેશી શકે. ચાલ્યો જા, જે માર્ગે આવ્યો તે માર્ગે.
ઓય છોકરા, તો તું પણ લડવા માટે તૈયાર થઈ જા.
શું કહે છે?
હા,
કહેવતમાં કીધું કે લાતો સે ભૂત બાતો સે નહીં માનતે. આવ, મારી સામે ઘોર સંગ્રામ છે. આવ, જય જોગ માતા.
જય ભૂતનાથ.
આવ હરપાલ આવ. જય ભૂતનાથ. જય ભૂતનાથ. આ બાજુ જો. જય ભૂતનાથ. આ હરપાલ મેદાનમાં. આ બાજુ જો.
આ શું? અરે આજે મારી નસે નસના તાર તૂટતા જાય છે. શમશેરનો પ્રહાર કરું તો બાબરો એ તરફ છટકી જાય છે. અરે આ તરફ પ્રહાર કરો તો બાબરો તે તરફ છટકી જાય છે. લાગે છે આ બાબરો છે માયાવી. ચાલ એને મલયુદ્ધ માટે પડકાર કરું. બાહો બાહ મિલાવી મારી બાહોમાં જકડીને ભરું. આવ બાબરા, મલયુદ્ધ માટે તૈયાર થા.
આવ આવ, જય ભૂતનાથ.
જય ભૂતનાથ.
જય ધોધવાલા.
હે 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 હા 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 હા. જય ભૂતનાથ. જય ભૂતનાથ.
અત્યારે ચોથો વાર બેસવાની તૈયારી છે. અત્યારે ચોથો વાર બેસવાની તૈયારી છે. લાવ આને મોરસામાં નાખીને સાયલો જાઓ. અરે હનુમાન, જતા જતા એટલું કહેતો જાઉં છું કે કાલ રાત્રિના 12 વાગે આખો એકરા રોપ રહે અને ફરી પાછો આવે. જય ભૂતનાથ.